નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ની vasudev audichya vedshala દ્વારા gurupurnima પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
વિભાતિ કૃતમચનેકો બ્રહ્મન બ્રાહ્મણો બ્રહ્મવર્ચસી જાયતા રાષ્ટ્રે રાજન્યઃ સૂરૈ ધેનોડવાનાસુઃ સપ્તિદઃ પુરંદિશોરતેષ્ટાઃ સભેજો જુવાચેષ.
gurupurnima પર્વ નિમિત્તે vedshala ખાતે આદિગુરુ શંકરાચાર્યજી, ભગવાન વેદવ્યાસ તેમજ ગુરુજીનું poojan કરવામાં આવ્યું હતું.
ભ્રવંતો ભ્રવંતો તેનાય પ્રવાણેન પુણ્યમ પુણ્યા દીર્ઘા નાગા નદીયો કે તે વિષ્ણુપદાની પદા પદા વિચક્રમે વિસર્ગોપાદાભ્ય અતો ધર્માણિ ધારયન્ના તેનાય પ્રવાણેન પુણ્યમ પુણ્યા ધર્માણિ ધારયન્ના.
આ કાર્યક્રમમાં સંસ્થાના આચાર્ય, આગેવાનો અને vedshala ના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.